મુંદરાના સુખપર વાસના વોર્ડ નંબર 4માં સ્વાસ્થ્ય સેવાઓને મજબૂત બનાવવા માટે સુખપર મુસ્લિમ જમાતને નવી એમ્બ્યુલન્સ અર્પણ. સુખપર વિસ્તારમાં આરોગ્ય સુવિધાઓને વધુ ઝડપી અને સુલભ બનાવવા માટે સુખપર મુસ્લિમ જમાતને એક નવી એમ્બ્યુલન્સ અર્પણ કરવામાં આવી છે. આ એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્વાસ્થ્ય સેવાઓમાં અત્યંત ઉપયોગી બનશે. વોર્ડ નંબર 4ના કાઉન્સિલર ઇમરાનભાઈ જત તથા તેમની ટીમ છેલ્લા 5 દિવસથી એસઆઈઆર કામગીરી દરમિયાન ફોર્મ ભરવામાં ખાસ મહેનત કરી રહી છે. કાઉન્સિલર ઇમરાનભાઈ જત હંમેશાની જેમ સામાન્ય લોકોની જરૂરિયાતોને સમજીને ઉત્તમ સેવા પૂરી પાડે છે. તેમની આ સેવાભાવી પ્રવૃત્તિઓ બદલ સુખપર મુસ્લિમ સમાજ દ્વારા વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. હાજી સલીમભાઈ જત અને તેમનો પરિવાર વર્ષોથી આ વિસ્તાર માટે સેવા કાર્યો કરતા આવ્યા છે. તેમની તરફથી આ વખતે એક મહત્વપૂર્ણ સેવા રૂપે એમ્બ્યુલન્સ સમર્પિત કરવામાં આવી, જે ગરીબ અને નબળા વર્ગના લોકો માટે જીવનદાયી સાબિત થશે. કાઉન્સિલર ઇમરાનભાઈ જતે જણાવ્યું કે ગરીબ અને નબળા વર્ગના લોકોની સેવા, તેમની દુઆઓ અને પ્રેમથી જ સમાજમાં આ સેવા કાર્યની પરંપરા વધુ મજબૂત બની રહી છે. અહેવાલ સમા અબ્દુલ મજીદ, મુંદરા.
આજ રોજ આપણા વોર્ડ નંબર 4 અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાના જે મુખ્ય વિસ્તાર એવા સુખપર વિસ્તારમાં અમારા પરિવાર તરફથી, હાજી સલીમ જત પરિવાર તરફથી સુખપર જમાતને આજે આપણે એમ્બ્યુલન્સ અર્પણ કરી રહ્યા છીએ. સ્વાસ્થ્ય સેવાઓમાં વધારો થાય એ હંમેશા અમારી નેમ રહી છે, અમારા પરિવારની નેમ રહી છે અને એ જ નેમને આગળ વધારતા આજે આપણે સુખપર વિસ્તાર, જે ખૂબ જ ગરીબ વિસ્તાર છે કે જ્યાં એમ્બ્યુલન્સની વારંવાર જરૂરત પડતી હોય છે, અને સુખપર સમાજના પટેલ સલીમભાઈ તરફથી એવી માંગણી કરવામાં આવી કે અમને સુખપર જમાતને એક એમ્બ્યુલન્સ ફાળવવામાં આવે, ત્યારે આજે હાજી સલીમ જત પરિવાર તરફથી અમે સુખપર વિસ્તારને, સુખપર જમાતને એમ્બ્યુલન્સની ચાવી અર્પણ કરી રહ્યા છીએ, જે સુખપર સમાજના પટેલ હાજી આપણા સલીમભાઈ અને રોશનભાઈ અહીંયા એમના અગ્રણી હાજર છે. બીજા આપણા કાઉન્સિલર મિત્રો, અગ્રણી મિત્રો, કાર્યકરો અને સમાજના આગેવાનો હાજર છે. બધાની સામે આજે આપણે સુખપર સમાજને એમ્બ્યુલન્સ અર્પણ કરી રહ્યા છીએ.